પડે સાહેબ.
વિસ્તૃત ચર્ચા કરી આપણે.
ના, હું એની જ ચર્ચા કરવા માંગુ છું કે આપણે કલેક્ટર ઓફિસમાં મિટિંગ બોલાવી હતી, આપ હતા એમાં તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને બોલાવ્યા હતા. કોંગ્રેસના એક પણ માજી કે નગરપાલિકાના કોઈ પણ માણસને બોલાવ્યા હતા? નહોતા બોલાવ્યા. તો હું તંત્ર એના માટે કામ કરે છે? આ અમારી રજૂઆત છે સાહેબ આપને. જી કયો.
સાહેબ, છેલ્લા છ મહિનાથી આ કોર્પોરેશનમાં ઘણી બધી અમે નાગરિકોને લઈ અને રજૂઆતો કરી છે. ઘણી બધી રજૂઆતમાં તમને તમે અમને સહકાર પણ આપ્યો છે. જ્યારે વહીવટદાર અને કમિશનર એ નાગરિકોના સેવક છે એ સમજીને તમારે કામ કરવું જોઈએ. અને કલેક્ટર કચેરીની અંદર જો પૂર્વ કાઉન્સિલરોને બોલાવવામાં આવે તો અમે કાંઈ અહીંયા મંજીરા લઈ અને હાટલી ખોલવા નથી બેઠા, તો અમને તમારે ક્યાંક ને ક્યાંક કાંઈક તમારે બોલાવવા જોઈએ. તમે ભારતીય જનતા પાર્ટીના હિસાબે તમે બ્લેક દિવસ બ્લેક ડેની ઉજવણીઓ કરો, આ બધાય નાટકો તમે બંધ કરી દો. અને મોરબીના નાગરિકોને જે પ્રાણ પ્રશ્નો છે, અમારા જે આ જે પ્રશ્નોને જે રજૂઆતો લઈને આવ્યા છે એ રજૂઆતોને તાત્કાલિકના ધોરણે તમે નિવારણ કરો એવી મોરબીના નાગરિકો વતી અમારી રજૂઆતો છે.
અલ્ટિમેટમ આપી દો, કેટલા દિવસ
એ આ બહુ બધા તમે બે પ્રમુખો આપી દો.
કેટલા દિવસમાં કામગીરી થાય?
એ થઈ જાય.
કેસે કેસે ભાઈ, સમય તો
સાહેબ, આ એક મોરબી શહેરના મુખ્ય પ્રશ્નો છે, જે શહેરના શહેરના પ્રશ્નો છે.
આ આ દસ દસ અને અમે જે વિસ્તારમાં
અને એક એક મિનિટ, એક
હા, એમને ફોટા માટે હાથમાં રાખો.
આમ રાખો.
બે બાજુ ફેરવી લો.
સાહેબ, સાહેબ, આ વિસ્તારો જે છે અમે વિસ્તાર વાઇઝ લખીને આપેલું છે કે માનો કે મહેન્દ્રનગરની અંદર કાંતિપ્રાગ ડુપ્લેક્સ પીપરવાડી વિસ્તાર છે, ત્યાં શું પ્રશ્ન છે.
મહિલા પ્રમુખ.
એવી રીતના અમારી ટીમ મોરબી શહેરના તેરે તેર વોર્ડની અંદર ફરેલી અને અમને જે ત્યાંના સ્થાનિકોએ જે પ્રશ્નો આપેલા છે એ તમામ પ્રશ્નો સ્થાનિકોના પણ નામ, મોબાઈલ નંબર અને જે વિસ્તાર જે વિસ્તારની અંદર જે પ્રશ્ન છે એ તમામ પ્રશ્નોનું આખું લિસ્ટ, મુખ્ય ચોવીસ પ્રશ્નો જે વિસ્તારના છે એ અને મોરબી શહેરના મુખ્ય દસ પ્રશ્નોને લઈને આજે અમે આપને રૂબરૂમાં રજૂઆત કરીએ છીએ કે જે રીતના લોકો આંદોલન કરે ત્યારે જે તંત્ર સફાળું જાગીને કામ કરવા માંડ્યું, એ રીતના આ છેવાડાના વિસ્તારો છે, આનું તાત્કાલિક કામ થાય એવી આજે કોંગ્રેસ પક્ષ વતી માંગણી છે.
અનુસૂચિત જાતિના વિસ્તારોમાં સાહેબ કામ જ નથી થતા.
હા સાહેબ, બીજો એક બીજો પ્રશ્ન એ છે કે મોરબીમાં સામે કાંઠે ભડિયાદ વિસ્તાર છે, અહીંયા અહીંયા વધુ પડતી વસ્તી અનુસૂચિત જાતિના લોકોની છે.
અનુસૂચિત જાતિના વિસ્તારો.
ત્યાં અવારનવાર લોકોને અહીંયા કહેવામાં આવે છે, છતાં બે ત્રણ વખત કહીએ ત્યારે એક વખત રજૂઆતો કરી હોય છતાં પણ એક વખત ત્યાંથી તંત્ર કામ માટે આવે છે. તો એ અમારી લાગણી અને માગણી છે કે જે વિસ્તારની અંદર અનુસૂચિત જાતિના લોકો રહે છે, જે વિસ્તારની અંદર માઇનોરિટીઝ લોકો રહે છે, આવા લોકો સાથે ક્યાંય ને ક્યાંય ભેદભાવ ન થવો જોઈએ એવી અમારી માગણી છે કોંગ્રેસ પક્ષ.
વીસીપરા ખાસ કરીને સાહેબ, વીસીપરાની હાલત બહુ
વિશીપરા વિશીપરાની અંદર આંબેડકર કોલોની છે, એની અંદર પ્રશ્ન બહુ ખરાબ છે.
એ કરે છે કંઈક.
તમારો પ્રશ્ન જ લઉં છું.
અમારે મહેન્દ્રનગરનું કરો, ઇન્દિરાનગરનું કરો.
ઇન્દિરા બધું બધા આખું મોરબીનું કરી દો.
મહેન્દ્રનગરનું
આખું મોરબી ખાડામાં છે સાહેબ.
ભક્તિનગર સોસાયટીનો પ્રશ્ન લીધો
વિપુલનગર અને ભક્તિનગર.
લીધો લીધો
વન બાય વન બોલો.
આપણે પેરિસ નો બને તો કઈ નહીં સાહેબ, પણ માણા રીએ એવું બનાવી દો એટલે એટલો અમને સંતોષ.
ટૂંકમાં સાહેબ બધા જ પ્રશ્નો.
આવી ગયું બધું બેટા?
સ્કૂલે નથી જઈ શકતા કઈ સાહેબ.
આપ કઈ કહેવા માંગો છો?
સાહેબ, મોરબીમાં દલવાડી સમાજ વાડી વિસ્તારમાં રહે છે.
બેટા
તો જે વાડી વિસ્તાર હોય એને એને કરતા નથી. એમના એ વાડી વિસ્તારમાં સાહેબ રહે છે, એને કર્યા વગર મકાન બનાવે છે. મકાન બનાવવા માટે પીજીવીસીએલમાં જ્યારે મીટર લે ને એના માટે મહાનગરપાલિકા પાસેથી એક દાખલો, સક્ષમ અધિકારીનો દાખલો માગવામાં આવે છે. જ્યારે એ દાખલો માગવા આવે છે ને ત્યારે એમ કહે છે કે અમારામાં આવતું નથી, રેવન્યુ તલાટી પાસે જવાનું. રેવન્યુ તલાટી એમ કહે છે કે મારામાં ન આવે, એ મહાનગરપાલિકાનું. તો આપની ત્યાંથી એ દાખલો કાઢી આપવામાં આવે, કારણ કે એ ગુજરાત સરકારે પણ એકવાર એ પત્ર કરેલ છે કે દાખલો કાઢી દો તો એને મીટર આપવું.
સાહેબ, આ વાત બહુ સાચી છે અને મોરબીનો સાહેબ તમને કહું
એટલે આ સાહેબ
એ પણ વેરામાં નોંધાયેલા છે.
સાહેબ વેરા ક્યાંથી સાહેબ લાગે?
શેમાં સાહેબ?
પહેલાથી એને જ નથી વેરામાં સાહેબ એ તો આપણે સક્ષમ
વેરા વેરા.
પણ સાહેબ આપ વેરામાં નોંધી લ્યો ને.
અધિકારી નોંધી લ્યો.
એક minute, just minute, just minute, listen. સાહેબ આપ વેરામાં નોંધી શકો છો, આમ એ વેરો ભરવા તૈયાર છે. જો આમાં પરિસ્થિતિ શું છે કે સાહેબ એ બિનખેતી થયેલું નથી. વાડી વિસ્તારમાં સથવારા સમાજ વર્ષોથી આ વાડી વિસ્તારમાં રહે છે. એ બોપલિયાની વાડી ગણો, ફલાણાની વાડી ગણો, એની અંદર બે હજારની વસ્તી હોય પણ વાડી એક જ હોય. હવે એ વાડીની અંદર કોઈ વ્યવસ્થા નથી, એક પણ રોડ નથી, ગટર નથી, કાંઈ નથી. જે તે ચૂંટણીમાં અહીંયા અહીંયા જે વાડીમાં આપણે સીએમ વયા ગયા વિજયભાઈને, એ લોકોએ પ્રોમિસ આપ્યા હતા બોપલિયાની કેવી વાડી, બોખલિયાની વાડીની અંદર, એ સાહેબ આજે પણ એ સ્થિતિમાં છે.
હા, ખેર
અને વધારેમાં વધારે તકલીફ મોરબીમાં વાડી વિસ્તારના સથવારા સમાજને છે. અમારી કોંગ્રેસ પાર્ટી સાથે સથવારા સમાજ એક પણ મતદાર અમારી સાથે નથી, બધા ભાજપને વરેલા. તેમ છતાંય તમને રજૂઆત કરું છું કે એમની જાજામાં જાજી સ્થિતિ આ છે.
હાલત ખરાબ છે. જે જગ્યાએ ડામર રોડનું રિફર્સિંગનું કામ આપના દ્વારા જે જગ્યાએ કરવામાં આવ્યું છે, આપણે અત્યારે જઈએ બધા બધો જ ડામર ઉખડી ગયો છે. એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો છે.
બીજી વાત કે અમે અગાઉ પણ આપને રજૂઆત કરી હતી કે જે ખુલ્લા વોકળાઓ છે અને જે ખુલ્લા વોકળા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ દબાણ કર્યું છે તાત્કાલિક હટાવવામાં આવે. ત્રીજી વાત કે આપના માધ્યમથી જે લોકોને નોટિસ આપી છે આપણે, જે બિલ્ડરોને, એ બિલ્ડરોનું આપ હટાવતા નથી. નાના લારી ગલ્લાવાળાઓની તમે લારી હટાવો છો, તો આ ભેદભાવ સાહેબ અમારા વતી એવી માગણી છે કે લારી ગલ્લાવાળાઓને જો હટાવવા હોય તો જે નોટિસ તમે બિલ્ડરોને આપી છે એ તમામ બિલ્ડિંગો તોડી પાડવામાં આવે અને મોરબીની અંદર જે રખડતા પશુઓનો જે ત્રાસ છે એને તાત્કાલિકના ધોરણે નિવારણ કરવામાં આવે.
સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ બધા મીડિયાની સામે કહું છું કે અમને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે તમે ભારતીય જનતા પાર્ટીના આકાઓના વશમાં નથી, તમે સ્વયં તમારી રીતે નિર્ણય લ્યો છો, એટલે આ તમને હટાવવાનું એક ષડયંત્ર છે. આ આ this is the my opinion. Second thing તમને કહું કે જે આ પરિસ્થિતિ મોરબીની થઈ છે એનું મેઇન કારણ એ છે કે મોરબીના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ તમામ જગ્યાએ કોઈ પણ જાતના નિયમો વગર આડેધડ બાંધકામ કર્યું છે. અત્યારે પણ રવાપર ચોકડીમાં બહુ જ મોટું શોપિંગ સેન્ટર હાલે છે, કોઈ પણ જાતના માર્જિન છોડ્યા વગર, જ્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી, ગાડી ઊભી ન રહી શકે, અહીંયા ત્રણસો ત્રણસો દુકાનોના શોપિંગ સેન્ટરો બની રહ્યા છે. આ પરમિશન કોને આપી? જીઆઈડીસીમાં શોપિંગ સેન્ટર બની જાય છે. આડેધડ જે બિલ્ડિંગો બને છે એના પ્રતાપે હોકરાઓના જે કુદરતી વહેણ છે એ બંધ કરી દીધું છે અને એના હિસાબે પાણી રોડ ઉપર આવે ને રોડ ધોવાઈ જાય, પછી નબળી ગુણવત્તા પણ એની સાથે. એટલે મહેરબાની કરીને આપ આપની પાસે અપેક્ષા પણ છે કે મોરબીની પ્રજા આપની પાસે રાહ જુએ છે કે ગરીબ નાના માણસના ઝૂંપડા કે મકાન તોડે આપણે માટિયાર નથી સાહેબ. જે ચમરબંધીઓ છે ને એના પેલા એના એના જે ગેરકાયદેસર બાંધકામ છે, એનું જે ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો છે, એના જે ગેરકાયદેસર બિલ્ડિંગો છે, એમાં બુલડોઝર ફેરવો તો અમે તમને સલામ કરવા આવશું, અમે પણ તમને રિસ્પેક્ટ કરશું. અને પ્રજાના જે સાચા પ્રશ્નો છે સાહેબ, કે આજે આટલા વર્ષ ત્યાં ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં મોરબીમાં સાહેબ હાલી શકવાની પરિસ્થિતિ ન હોય. આપણે લાતી પ્લોટમાં જાઓ છો સાહેબ, વીસીપરામાં જાઓ છો, તમે રવાપર રોડ ઉપર જુઓ છો, અવની ચોકડીમાં તમે જુઓ છો, તમે ઉપરના કાંઠામાં તમે જુઓ છો કે કેવી હાલત છે. આ નગરપાલિકાનો દરજ્જા દેવા દઈ દીધો છે અને દીધો છે, અમે ના નથી પાડતા, પણ ગ્રામ પંચાયતના જે નાનામાં નાની પરિસ્થિતિઓને એથી બદતર હાલત મોરબીની છે સાહેબ. અને પછી મોરે મોરા ટકરાવાની વાતો કરી કરીને જે બધા પદાધિકારીઓ, સાહેબ આપને હું બહુ સ્પષ્ટ કહું કે બે દિવસ પહેલા આપણે કલેક્ટર ઓફિસમાં મિટિંગ બોલાવી તો ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને શું કામ બોલાવ્યા હતા?
કાર્યકર્તા હોય.
એના કાર્યકર્તાને કલેક્ટર ઓફિસમાં હું તંત્ર ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે છે તો અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા છીએ, અમને લોકોને શું કામ ન બોલાવવામાં આવ્યા? અમે પ્રજાના પ્રતિનિધિ છે. તંત્રમાં ભારતીય જનતા પાર્ટી માટે વ્યવસ્થા કરી દેવામાં આવે. આવતી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમે જવાબદારી આપો વોર્ડ મુજબ કે આ ચાર વોર્ડનું આ ભાઈ જોશે, આ ચાર વોર્ડના આ ભાઈ જોશે. એટલે સાહેબ, આ તંત્ર ભારતીય જનતા પાર્ટીની કોઈ ગરાસ નથી, આ તંત્ર તંત્ર છે અને તંત્ર ઇન્ડિપેન્ડન્ટ હોવું જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. તમારે જો ભારતીય જનતા પાર્ટીની સાથે બેસીને ચર્ચા કરવી હોય તો કોંગ્રેસના પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓને બોલાવવા જોઈએ.
કરીએ જ છે ચર્ચા બધા.
કોઈને બોલાવ્યા છે? તમે અહીંયા કલેક્ટર મિટિંગમાં કેમ ન બોલાવ્યા અમને?
સાહેબ.